શ્રાવણ માસની આથી શરૂઆત થતાં હવે ભક્તો અનેક વ્રતોની પણ શરૂઆત થઈ ગઈ છે, જેમાં કોટડા સાંગાણી તાલુકાના વેરાવળ શાપરમાં દશામાના વ્રતની ધામધૂમથી ઘરે ઘરે સ્થાપના કરવામાં આવી, જેમાં સાપર વેરાવળના ગોપાલભાઈ નિમાવત પવિત્ર ધર્માજ માતાજીના વાજતે ગાજતે સ્થાપના કરવામાં આવી, જેમાં દસ દિવસ માતાજીની ગુણગાન તેમજ ભજન, સત્સંગ, સામૂહિક આરતી વગેરે સવાર સાંજ યોજાશે, જેમાં સાંજે માતૃશ્રી અને ફૈબાના હસ્તે આરતી કરવામાં આવશે.
કોટડા સાંગાણી તાલુકાના વેરાવળની અક્ષરધામ ટાઉનશીપ સોસાયટીમાં અમારી ઘરે આજે છઠ્ઠા વર્ષે દશામાની સ્થાપના કરવામાં આવેલ છે, જેમાં અમે લોકો સવાર સાંજ મહાઆરતી તેમજ માતાજીની પૂજા અર્ચના કરવામાં આવશે. જેમાં આજથી દસ દિવસ માતાજીની આરતી, પૂજન, અર્ચન, સત્સંગ સહિત ધાર્મિક કાર્યક્રમો કરવામાં આવે છે. છેલ્લા દસમા દિવસે અમે લોકો દશામાની મૂર્તિને પાણીમાં વિસર્જન કરી દશામાના વ્રતની વિધિ પૂરી કરી છે. જય માતાજી.
પંકજ તિલાવત, Divyang News, Sapar Veraval, Rajkot.